નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info ચેનલમાં હું અંકિતઠુંમર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો જે છે એ મિત્રો ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી બનવાનો છે. આજના આ વિડીયોમાં આપણે મિત્રો વાત કરવાના છીએ અત્યારે બે હજાર ચોવીસ પચીસની યોજનામાં વજન કાંટાની જે છે એ મિત્રો યોજના આવી છે, એ ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી છે અને એમાંય સબસિડીવાળી આ જે છે એ મિત્રો યોજના છે. તો હું તમને એની વાત કરું, જેમ કે વજન કાંટો જે છે એ મિત્રો કયા ખેડૂતને મળવાપાત્ર છે, વજન કાંટામાં સબસિડી કઈ રીતે મળે છે, એ કેટલા કિલો સુધીનો જે છે એ મિત્રો વજન કાંટો મળે છે, કેટલાથી લઈને કેટલા સુધી ભાવમાં જે છે એ મિત્રો આ વજન કાંટો જે છે એ મિત્રો મળવાપાત્ર છે. તો આજે હું તમને આ વજન કાંટા વિશેની સંપૂર્ણ અને સચોટ માહિતી આપવાનો છું. આજનો આ વિડીયો જે છે એ મિત્રો છેલ્લે સુધી નિહાળવા વિનંતી અને જો તમે આ મારી યુટ્યુબ ચેનલ પર નવા આવેલા હોય તો આ મારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને આજનો આ વિડીયો જે છે એ મિત્રો તમને પસંદ આવે તો આગળ શેર કરવા વિનંતી. તો આપણે આજનો આ વિડીયો આપણે શરૂ કરીએ તો વજન કાંટા વિશેની સંપૂર્ણ માહિતી હું તમને આપું તો પહેલું તો આપણે જે છે એ મિત્રો આઈએસઆઈનો માર્ક ગવર્મેન્ટની મંજૂરીવાળો આવશે. ખાતા દીઠ આજીવન એક વખત લાભ જે છે એ મિત્રો મળવાપાત્ર છે. સો કિલોથી લઈને ચારસો કિલો સુધીની રેન્જમાં આ જે છે એ મિત્રો વજન કાંટો જે છે એ મિત્રો મળશે. પાંચ હજારથી લઈને પાસઠસો રૂપિયા સુધીની રેન્જમાં તમામ કાંટા જે છે એ મિત્રો મળશે અને આ તમામ કાંટામાં મિત્રો પચાસ ટકાની સબસિડી જે છે એ મિત્રો મળવાપાત્ર થશે. હું તમને જે છે એ મિત્રો વજન કાંટામાં સબસિડી મેળવવા ડોક્યુમેન્ટની હું તમને વાત કરું તો ડોક્યુમેન્ટમાં આધાર કાર્ડ, બેંકની પાસબુક, રેશનિંગ કાર્ડની ઝેરોક્સ, સાત બાર આઠ અ વાવેતરનો દાખલો, જેમાં ખેડૂત મિત્રો પાકમાં મિત્રો મરચી, ડુંગળી, જીરું, ધાણા તથા શાકભાજી તેમજ ફળ પાકનો જે છે એ મિત્રો દાખલો લાવવો. તો ખેડૂત મિત્રો, અમે વાત કરી ડોક્યુમેન્ટ વિશેની. હવે હું તમને વાત કરું વજન કાંટો મેળવવા માટેના એડ્રેસની. તો ખેડૂત મિત્રો, તમે રાહ કોની જુઓ છો? ફટાફટ પહોંચી જાઓ જી ત્રણ કોંગ્રેસ કાર્યાલયની નીચે, આઈડીએફસી બેંકની સામે, ઇફ્રેશ એગ્રો અમરેલી, ચીરાગભાઈ ભંડેરી. હું તમને ચિરાગભાઈનો મોબાઈલ નંબર આપું, સિત્તેર એક અડસઠ ત્રેપન આઠ પંચોતેર. આજે જ તમે જે છે એ મિત્રો વજન કાંટો લેવા માટે તમે સંપર્ક કરો. તો ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરો અને વિડીયોને જે છે એ મિત્રો વધુમાં વધુ શેર કરો, જેથી કરીને આ ઉપયોગી માહિતી જે છે એ મિત્રો બીજા ખેડૂતને પણ જે છે એ મિત્રો મળી શકે. અને ખાસ ખેડૂત મિત્રો, જો તમે આ મારી યુટ્યુબ ચેનલ પર તમે નવા આવેલા હોય તો આ મારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આભાર. જય જવાન, જય કિસાન.